નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજ્ય સરકાર દ્વારા રાજ્યના નાગરિકોને સ્વસ્થ રાખવા અને મેદસ્વીતાથી મુક્ત રાખવા સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં રાજ્ય સરકારના આ સંકલ્પને સાકાર કરવા અને આ અભિયાનને આગળ વધારવા Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા ગુજરાત અભિયાન અનુલક્ષીને ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા બે દિવસીય યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. નેત્રંગ જીન બજાર વિસ્તારમાં આવેલ જીન મેદાન ખાતે Gujarat રાજ્ય યોગ board zone coordinator doctor Parul Patel, Bharuch district coordinator Kaminaba રાજના સાનિધ્યમાં યોજવામાં આવ્યું હતું. નેત્રંગ તાલુકાને યોગમય બનાવવા Gujarat રાજ્ય બોર્ડ કોચ ટ્રેનર્સ દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ યોગ શિબિરમાં નેત્રંગ તાલુકા વિકાસ અધિકારી યોગેશ પવાર અને સામાજિક કાર્યકરે ઉપસ્થિત રહી અને યોગ સાધનાઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ શિબિરમાં મોટી સંખ્યામાં સાધકો ઉર્જાથી ભાગ લઈ કેમ્પને સફળ બનાવ્યો.
Gujarat રાજ્ય યોગ બોર્ડના ખૂબ જ ઉર્જાવાન એવા ચેરમેન યોગ સેવક શેષપાલજી અખંડ પ્રચંડ પુરુષાર્થ કરે છે અને ઘર ઘર સુધી યોગને લઈ જવાનો જવાબદારી એમને લીધી છે. અને આપણા માનનીય મોદીજીને વસુદેવ કુટુંબકમ એટલે આખું વિશ્વ એક આપણું ઘર છે અને કોઈ બી વ્યક્તિ માંદું ન પડે એના માટે એનો સોલ્યુશન છે યોગ. તો આપણે બધા યોગ કરીએ અને તાલુકા તાલુકા સુધી યોગનો પ્રચાર થાય તેના માટે આજે આ તાલુકા શિબિર ગોઠવી છે બે દિવસની, આજે સાંજે અને આવતીકાલે સવારે અહીંયા નેત્રંગમાં. અને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અહીંયા લોકો બહુ ઉત્સાહી છે કે ઘર ઘર સુધી યોગ જાય અને લોકો યોગ કરતા થાય, જેથી કરીને આપણી જે જૂનામાં જૂની સંસ્કૃતિ છે, આપણી પુરાતન સંસ્કૃતિ છે, એને જીવિત રાખવાનો આ એક બહુ મોટો પ્રયાસ છે અને આપણે ઘર ઘર સુધી, આપણે વિશ્વ સુધી આપણે યોગને લઈ જવાનો છે.
ભરૂચ જિલ્લા યોગ કોઓર્ડિનેટર કામિનાબા રાજ અને હું ભરૂચ જિલ્લામાંથી નેત્રંગ તાલુકામાં આજે આપણે બે દિવસની યોગ નેત્રંગના દરેકે ઘર ઘરથી અહીંયા ગાડી બધા જ લોકો યોગ કરવા માટે આવ્યા છે અને અમે અહીંયા ગાડી એક આપણા યોગ કોચનું પણ એ કર્યું છે, નિયુક્તિ કરી છે સંધ્યાબેનની, સંધ્યાબેન સોરઠિયા. એ હવે અહીંયા ગાડી દરેક ઘર સુધીને, દરેક વોર્ડને, આ ફળિયા સુધીને આપણો યોગ ક્લાસ ચાલુ થાય એના માટેની સંધ્યાબેન ટ્રેનિંગ આપશે અને દરેકને ટ્રેનર બનાવશે. સંધ્યાબેન સાથે એક મહિનાની યોગ ટ્રેનિંગ લઈ અને આપણે ઘર ઘર સુધીને યોગ પહોંચે એના માટેની દરેકને આહવાન કરીએ છીએ નેત્રંગની જનતાને કે તમે આ અમારું સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતના અભિયાનમાં જોડાવ અને આનો લાભ લો એવી આપણે નેત્રંગ તાલુકાના દરેકે દરેક નાગરિકને આહવાન કરીએ છીએ. ઓમ.